ચાલો મિત્રો, મારા નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. હું આવ્યો છું મિની બગદાણા, તમને પણ મિત્રો દર્શન કરાવું. ચાલો ચાલો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ બજરંગદાસ બાપાના મંદિરે, તે મિની બગદાણા કહેવાય છે. ચાલો તમે પણ દર્શન કરો અને લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ જરૂરથી કરજો આપણો નાનકડો વ્લોગમાં. ચાલો મિત્રો, આ છે પાણીનું પરબ, અહીંયા છે મંદિર. જો મિત્રો, આ છે આપણું મિની બગદાણા, એ બાપા સીતારામનું મંદિર કહેવાય છે. તો ચાલો મિત્રો, તમને પણ દર્શન કરાવો. જો મિત્રો, આ પણ આપણી સાથે આવે છે, મારો મિત્ર છે. કેવું લાગ્યું તને એલા મંદિર બગદાણા? જો મિત્રો, ચાલો તમે પણ દર્શન કરી લ્યો બાપા સીતારામના. એ પણ બાપા સીતારામનું મંદિર કહેવાય. જો મિત્રો, આ છે બજરંગદાસ બાપાનું મંદિર, તમે પણ દર્શન કરી લો. આ છે મારા ભાઈ, આ છે આપણો મિત્ર. બાપા સીતારામ. બાપા સીતારામ. ચાલો મિત્રો, હવે પણ જો પણ એ પણ વ્લોગ જ છે, વ્લોગ વાળા જ છે ભાઈ. એમની પણ લાઈક ચેનલને લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરજો, કમેન્ટ જરૂરથી કરજો. જો બાપા, જો મિત્રો, આ છે આપણે બજરંગદાસ બાપાની મઢી.
ચાલો મિત્રો, બાય બાય. તમે પણ like and subscribe and comment જરૂરથી કરજો.
લાઈક કરો.
ચાલો મિત્રો, આ છે ચા ઘર, એટલે ચા પાણી પીવાનું છે. ચાલો તમને પણ બતાવો. જો આ ચા પાણીનું છે, બાપાનો પ્રસાદ. આપણે પણ ચા પાણી બાપાનો પ્રસાદ છે. અને અહીંયા છે પ્રસાદીનો હોલ, એ પણ તમને બતાવીશ. ચાલો મિત્રો, આ છે બજરંગદાસ બાપાનો પ્રસાદને જમવાની ભોજનશાળા. તો તમને પણ બતાવીશ કે આ ભોજનશાળા છે. જો આ છે બજરંગદાસ બાપાની ગાડી. જો મિત્રો, છે ને, જો કેવડો મોટો હોલ છે. અહીંયા જો બે યુટ્યુબર આયલા આવે છે. કેમ છે મિત્રો? ઓ યુટ્યુબર, કેમ છે? <laughs> જો <laughs> જ્યાં હોય ત્યાં મિત્રો યુટ્યુબર જ આટા મારે છે. જો આ છે મોટો હોલ બજરંગદાસ બાપા પ્રસાદીનો. ચાલો મિત્રો, તો હું તમને ફરી દર્શન કરાવું છું કે ભવાની માતાજીનું મંદિર છે બાજુમાં, તો તમે પણ દર્શન કરો. આ છે મિત્રો ભવાની માતાજીનું મંદિર, એ પણ અહીંયા બજરંગદાસ બાપાના મંદિરની બાજુમાં જ છે એક્ઝેક્ટ. તો તમે પણ દર્શન કરો મા ભવાની માના. જો આ બંને તો ગમે નહીં આપણને, આમાં જ મળે છે. જો મિત્રો, આ છે ભવાની માનું મંદિર, આ છે બાજુનું ગાર્ડન.
આ બાજુનું ગાર્ડન છે. બાકીનું થોડુંક કામ ચાલુ છે. તો આ છે ભવાની માતાજીનું મંદિર. આ છે બાજુનું ગાર્ડન. જો મિત્રો, છે ને.